આજે હું 9 વાગે જાગ્યો. જાગીને પેલા આપણે પાણી પીશું.
ક્યાં ગયું એલા પાણી?
તો હવે આપણને પાણી પીને લાગી છે હંગેણી, એટલે પછી હવે આપણે ડબલું લઈને હંગેણી કરવા ભાગશું. હવે યાર આપણે ડબલું ભરી લીધું, એટલે પછી હવે આપણે હંગેણી કરવા ભાગી. પછી યાર હું ભાગતા ભાગતા મારા ફેવરેટ લોકેશને પહોંચી ગયો. તો હવે આપણે હંગેણી કરી લીધી, એટલે હવે આપણે થોડીક આયા મોજ માણી. તો હવે ચાલો આપણે આપણા ઘર બાજુ રવાના થાવી. તો હવે યાર હું મારા ઘરે હું પહોંચી ગયો. તો હવે પેલા આપણે બુવારો કાઢશું, કારણ કે મેં કેટલાય દિવસોથી બુવારો નથી કાઢ્યો. તો હવે યાર હું ધીરે ધીરે બુવારો કાઢવા લાગ્યો. તો હવે યાર આપણે બુવારો કાઢી લીધો. અને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરો, અને આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી.